દોસ્તો નમસ્કાર, હું ડીઆર જાદવ, ગુજરાત કિસાન સભાની Arvalli જિલ્લા સમિતિના આગેવાન. ગઈકાલે સાબર ડેરી સમક્ષ પશુપાલકોનું ભાવફેરના મુદ્દે જે આંદોલન હતું, આ શાંત આંદોલનમાં પશુપાલક ઈડર તાલુકાના જીજવા ગામના અશોકભાઈ ચૌધરીનું અવસાન થયું છે. આ સમયે ગુજરાત કિસાન સભા શ્રદ્ધાસુમન અર્પણ કરી તેમને હાર્દિક શ્રદ્ધાંજલિ આપે છે અને ભ્રષ્ટાચારી ગેરવહીવટ કરતી સાબર ડેરી પાસે માંગ કરે છે કે આ પશુપાલક અશોકભાઈ ચૌધરીનું જે અવસાન થયું છે તો તેમના કુટુંબીજનોને સાબર ડેરી અથવા સરકાર પચાસ લાખનું વળતર આપે, તેમના કુટુંબમાં એક નોકરી આપે અને ચેરમેન સહિત તમામ ડિરેક્ટરોએ આ મુદ્દે જવાબદારી સ્વીકારીને તાત્કાલિક રાજીનામા આપવા જોઈએ અને સાબર ડેરી આગળ એક મોટું શહીદ સ્મારક બનવું જોઈએ. આ પ્રકારની માંગ ગુજરાત કિસાન સભા કરે છે. સાથીઓ, યાદ રાખો, દર વર્ષે ભાવફેરના મુદ્દે આપણે લડત કરીએ છીએ અને આ નગરોળ વહીવટી તંત્ર સાબર ડેરીનું આંદોલન પછી જ આપણના ભાવફેરના પૈસા ચૂકવે છે. ક્યારેક ઘર્ષણમાં ઉતરવું પડે છે, નિર્દોષ લોકોને માર ખાવો પડે છે અને નિર્દોષ માણસને મરી પણ જવું પડે છે આ સાબર ડેરીના ગેરવહીવટના કારણે. એટલે આવતીકાલે બપોરે બાર વાગે હિંમતનગર જૂની જિલ્લા પંચાયત પાસે કચ્છ કડવી પાટીદારની સમાજવાડીમાં આવતીકાલે આગામી સમયનું આંદોલન કેવી રીતે કરવું તેના વિચારો માટે, તેના કાર્યક્રમ ઘડી કાઢવા માટે મિટિંગનું આયોજન કરેલ છે. તો આપ સૌને હાર્દિક આમંત્રણ છે કે આ મિટિંગમાં તમે આવો.